હર હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આપણી આ ચેનલની અંદર. આજના મુખ્ય સમાચાર મિત્રો વાત કરીએ તો સૌ પ્રથમ સમાચાર દેશી ગાય ખરીદી ઉપર છે મિત્રો. દેશી ગાય તમારે જો ખરીદવી હોય, જો તમે ગામડામાં રહેતા હોય અને દેશી ગાય તમારે ખરીદવી હોય તો 28,000 રૂપિયાની સહાય અથવા 35% જે છે એ હવે સરકાર ભરવા માટે મિત્રો રેડી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો રાશન કાર્ડ અને પેન કાર્ડ આધાર લિંક ઉપર મિત્રો મોટા સમાચાર આવી ગયા છે. રાશન કાર્ડનું eKYC 30 જૂન 2025 સુધી અનિવાર્ય રહેશે. જો તમારી પાસે eKYC ration કાર્ડમાં ન હોય તો હવે તમને રાશન મિત્રો નહીં મળે. તમને ખબર હોય તો થોડાક દિવસ પહેલાં જે રાશન કાર્ડના દુકાનદારો છે એ ધરણા ઉપર બેસી ગયેલા હતા. એનું મુખ્ય કારણ આ જ હતું કે રાશન કાર્ડમાં ફરજિયાત eKYC લગાડવામાં આવે અને સરકારે આ વખતે એ કરી બતાવેલું છે. અને જો તમારી પાસે eKYC નથી તો તમને ખરેખર હવે રાશન જે છે મિત્રો એ નહીં મળે. તો તમારું એકવાર eKYC છે કે નહીં તે એકવાર તપાસી લેજો. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ભારે વરસાદની આગાહી મિત્રો, હવામાન એક્સપર્ટ આંબાલાલ પટેલની આગાહી મુજબ 30 જૂનથી 7 જુલાઈ સુધી ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. 2 અને 3 જુલાઈએ ઓરેન્જ અલર્ટ મિત્રો જાહેર થશે. દક્ષિણ ગુજરાતમાં વાવાઝોડાની સ્થિતિ પણ મિત્રો સર્જાઈ ગઈ છે. ત્યાર પછીના મુખ્ય સમાચાર મિત્રો વાત કરીએ તો પેન કાર્ડ ઉપર એક મુખ્ય સમાચાર છે. 1 જુલાઈથી પેન કાર્ડ માટે આધાર કાર્ડ મિત્રો ફરજિયાત લિંક કરવાનું રહેશે, નહીતર પછી જે તમારું પેન કાર્ડ છે મિત્રો એ બંધ થઈ શકે છે મિત્રો. હવે કેવું હોય કે તમારી કોઈપણ ડિટેલ સરકારને જોતી હોય તો પેન કાર્ડ અને આધાર કાર્ડ આ બધું જે લિંક હોય તો સરકારને કોઈપણ ઇન્ફોર્મેશન મેળવવા માટે અથવા કોઈપણ આપણે સહાય જોતી હોય તો એના માટે જો આ તમારી વસ્તુઓ લિંક હોય તો એ પ્રોસેસ જે છે મિત્રો એ સાવ ઇઝી બની જાય છે. માટે જ આ સરકાર જે છે મિત્રો એ ઘણી બધી વસ્તુઓ આપણને લિંક કરવાનું કહે છે, જેમ કે આધાર કાર્ડ સાથે પેન કાર્ડ, રાશન કાર્ડ સાથે આધાર કાર્ડ કે ગમે XYZ તમારે લિંકિંગ કરવાનું હોય તો તમારે એ ફરજિયાત મિત્રો કરવું પડશે. ત્યાર પછીના મુખ્ય મિત્રો સમાચારની વાત કરીએ તો રેલવેના ઉપર એક મુખ્ય સમાચાર આવી ગયા છે. 1 જુલાઈથી તત્કાલ ટિકિટ માટે મિત્રો આધાર કાર્ડ લિંક હવે મિત્રો ફરજિયાત છે. જ્યારે પણ તમે ટિકિટ બુક કરો છો ત્યારે તમારી પાસે આધાર કાર્ડનો વેરિફિકેશન OTP તમારા મોબાઈલની અંદર મિત્રો આવશે, જો તમારે તાત્કાલ ટિકિટ જોતી હોય તો. અને જો તમારી પાસે આધાર કાર્ડનું ઓલું ના હોય તો તમને મિત્રો આ તાત્કાલ ટિકિટ તમારા મોબાઈલ દ્વારા મિત્રો તમે નહીં કરી શકો. એટલે કે આ વસ્તુ જો તમારે તાત્કાલ ટિકિટ બુક કરવી હોય તો આ વસ્તુ મિત્રો આ આધાર કાર્ડ લિંક જે છે મિત્રો એ તમારે જરૂરથી કરી લેવું જોઈએ. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો નવા નિયમો 1 જુલાઈથી મિત્રો લાગુ થઈ છે. ICICI બેંકમાં મિત્રો જો તમારું ખાતું હોય તો તમે 3 ટ્રાન્ઝેક્શન પછી 23 રૂપિયાનો મિત્રો ચાર્જ જે છે મિત્રો એ તમને હવે લાગશે. જો તમારી પાસે ICICI બેંકનું ખાતું હોય તો તમારે આ વસ્તુ, આ જે નવા નિયમ છે ICICI બેંકનો એ તમારે ખાસ જોવાની વિનંતી છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો બેંકની રજાઓ આ મહિને આપણને ઘણી બધી જોવા મળશે. જુલાઈમાં 13 દિવસ મિત્રો બેંક જે છે એ બંધ રહેશે.
જો તમારે કાંઈ પણ બેંકનું કામ હોય તો તમારે એ યાદી મુજબ આગલા દિવસે અથવા પાછલા દિવસે આગળ પાછળ તમારે એ બેંકનું જે કામ છે મિત્રો તે કરવાનું રહેશે. તો આ એકવાર આ બેંકની યાદી એકવાર જોઈ લેજો, હું કમેન્ટમાં પણ આ યાદીને મિત્રો આપી દઈશ. વાત કરીએ આપણે મુખ્ય સમાચારની તો સોલાર પેનલ ઉપર મિત્રો સબસિડરી છે. 1 કિલોવોટ માટે 30,000, 2 કિલોવોટ માટે 60,000 અને 3 કિલોવોટ માટે 78,000 રૂપિયાની આપણને જે આ સબસિડરી છે મિત્રો એ હવે મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે સહાય મિત્રો, ખેડૂતો માટે સહાયની આપણે વાત કરીએ તો ઘણી બધી જગ્યાએ 1 લાખ રૂપિયાની રોકડ રકમ મિત્રો ખેડૂતોને જો નુકસાન થતું હોય તો તે લોકોને કૃષિ ઉત્પાદન આપે છે. અને વાત કરીએ આપણે લોન માફીની કે ગુજરાતની અંદર લોન માફી મિત્રો ક્યારે થશે, તો અત્યારે લોન માફીની વાત જે છે મિત્રો એ સરકાર દ્વારા ચાલી રહી છે, પરંતુ થશે કે ન થાય એની કોઈ ગેરંટી નથી. વાત કરીએ આપણે બીજા સ્ટેટની, જેમ કે દિલ્હી, રાજસ્થાન, તામિલનાડુ, ઝારખંડ, મિત્રો આ બધા એવા સ્ટેટ છે જ્યાં હાલ જ લોન માફી થઈ છે. તો ગુજરાતની અંદર પણ મિત્રો લોન માફી થવી જોઈએ કે ના થવી જોઈએ તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. મુખ્યમાં મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો આપણે 2000નો જે હપ્તો છે એ આપણા ખાતાની અંદર મિત્રો ક્યારે આવશે, તો 5થી 10 તારીખની અંદર 100% ગેરંટી સાથે આ હપ્તો આપણને 5થી 10 તારીખની અંદર આપણને આપણા ખાતાની અંદર મિત્રો આવશે. પરંતુ તમારું ઈ કેવાયસીમાં નામ હોવું જોઈએ, વેબસાઇટની અંદર ફરજિયાત નામ હોવું જોઈએ અને ફાર્મર રજિસ્ટ્રન્સી તમારે કરેલી હોવી જોઈએ, તો જ આ તમને હપ્તો મળશે. અને જે લોકોને 19મો હપ્તો નથી મળેલો તેને માટે એક મેં આખો વિડીયો બનાવીને દીધેલો છે અને જો તમને તો પણ કાંઈ ખબર ના પડતી હોય તો તમે આ વિડીયોની નીચે કમેન્ટ કરી શકો છો. અમારી જે ટીમ છે એ 20મા હપ્તામાં ખાસ કરીને તમને મદદ કરશે. તો બસ આજના વિડીયોમાં આટલું જ. તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. આવા જ સમાચાર અમે રોજના રોજ આ ચેનલ ઉપર મૂકીએ છીએ.